નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ ઉત્તર પ્રદેશના અયોધ્યામાંથી સૌથી મોટા સમાચાર ભાઈ સામે મળી રહ્યા છે કે સુહાગરાતના દિવસે જ પતિ ને પત્નીનું મોત. તમે વિચારો સાહેબ કે કોઈ દી આવું બન્યું છે ઇતિહાસની અંદર? આ પહેલી વાર બન્યું. એને કારણ સાહેબ શું? એક જ કારણ હતું ખાલી, અને એ કારણે એ છોકરીએ પોતાનું જીવન ટૂંકાવ્યું ને છોકરાએ ટૂંકાવ્યું. અને કઈ રીતે ટૂંકાવ્યું એના વિશે આખું વિગતવાર તમને માહિતી આપવાનો છું ભાઈ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. વાત સાહેબ કાંઈક એવી છે, ઉત્તર પ્રદેશના અયોધ્યાની આ ઘટના છે કે જ્યાં જે છોકરો છે એ છોકરી જોડે પરણવા પણ જાય છે અને પરણીને પોતાના ઘરે લાવે છે. અને ત્યારબાદ જે છોકરી હોય છે છોકરીના ફોનમાં એક્સ એટલે કે એક છોકરાનો મેસેજ આવે છે ભાઈ. અને જ્યારે છોકરાનો મેસેજ આવે છે ત્યારે આ છોકરો એમ કહે છે કે આ કોણનો મેસેજ આવે છે, ત્યારે છોકરી માનતી નથી ને એમ કહે છે કે આ તો ગમે તેનો મેસેજ હશે. અને ત્યાંથી બંને વચ્ચે બોલાચાલી થાય છે ભાઈ. અને જ્યારે આ બંને વચ્ચે બોલાચાલી થાય છે ત્યારે અડધી રાત્રે જે છોકરી છે એ છોકરીએ પોતાના જ પતિને પતાવી નાખ્યો અને ત્યારબાદ પોતે જે ફાંસી ફાંસીએ લટકી ગઈ ભાઈ. પોતે પોતે તો પહેલાંના જે વર હતો મિત્રો એને પોતે તો પતાવી નાખ્યો ને ત્યારબાદ એ પોતે ફંદે લટકી ગઈ. જ્યારે મિત્રો આ બંનેનું પીએમ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જ્યારે પીએમ માટે ખસેડવામાં આવ્યા ત્યારે મેડિકલ ટેસ્ટમાં એવું જાણવા મળ્યું, આજે તમને કીધું ને મેં કે સૌથી પહેલાં જે છોકરી હતી એને છોકરાને પતાવી નાખ્યું ને ત્યારબાદ છોકરીએ જાતે આત્મહત્યા કરી નાખી. પરંતુ જે છોકરાની બેન છે એવું કહી રહી છે કે મારો ભાઈ એકદમ સીધો અને સિમ્પલ હતો, પરંતુ આ જે ઘટના હતી ને કાંઈક એવી જ હતી કે એક છોકરાનો ખાલી મેસેજ આવ્યો ને એ મેસેજની અંદર એટલી બધી માથાકૂટ થઈ ગઈ કે બંને પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું. આ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. હવે મેં જે તમને માહિતી આપી આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે. બાકી મેં તમને જે માહિતી આપી એ મુજબ તમને શું લાગે છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.